બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને થયેલા પાક નુકસાન અને વળતરના મુદ્દે કોંગ્રેસે સુઈગામ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. આ રજૂઆત કરવા માટે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિતના આગેવાનો ખેડૂતો સાથે સુઈગામ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. કોંગ્રેસે સરકાર સમક્ષ મુખ્યત્વે ખેડૂતોના પાક ધિરાણ માફ કરવાની અને અતિવૃષ્ટિને કારણે થયેલા નુકસાનનું તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે તંત્રની કામગીરી પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે અતિવૃષ્ટિ થઈ હોવા છતાં ખેડૂતોને હજુ સુધી વળતર ચૂકવાયું નથી. વળી ગોળા છૂટ્યા બાદ હવે સર્વે શરૂ કર્યો છે તેવો આક્ષેપ કરતા તેમણે કહ્યું કે અનેક ગામડાઓમાં હજુ પણ યોગ્ય સર્વેની કામગીરી થઈ નથી. કોંગ્રેસે તાત્કાલિક ધોરણે યોગ્ય સર્વે કરીને અસરગ્રસ્ત ખેડૂતોને ઝડપથી વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી દોહરાવી હતી.
સુઈગામ તાલુકા કોંગ્રેસ આયોજિત જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એનું વળતર હજી આજ સુધી સરકારે આપ્યું નથી. એની સાથે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે સંપૂર્ણ રીતે ચોમાસું પાક નિષ્ફળ છે. શિયાળાની અંદર પણ હજી ખેતરો પાણીના ભરેલા છે, એટલે શિયાળામાં પણ વાવેતર થવાનું નથી. આવા ખરાબ સમયની અંદર મુશ્કેલીમાં જ્યારે ખેડૂત હોય ત્યારે એને ઉગારવો કે મદદ કરવાની જવાબદારી સરકારની હોય છે. તો અમારી તાલુકા કોંગ્રેસ સમિતિ મારફત અને કોંગ્રેસ પાર્ટી તરફથી માગણી છે કે ચાલુ વર્ષમાં જે ખેડૂતોએ ટૂંકી મુદતનું ધિરાણ લીધું હોય, મધ્યમ મુદતનું ધિરાણ લીધું હોય, જે પણ બેંકનું લોન લીધી હોય એ આ વર્ષ પૂરતી જે લોન લીધી હોય માફ કરે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એમની વળતર સરકાર આપે, એના માટે કરીને અમે મામલતદારને આવેદનપત્ર આજે આપ્યું.
તબેલામાંથી ઘોડા છૂટ્યા પછી હવે સર્વે કરવા માટે આવ્યા છે. બે મહિના થવા આવ્યા, હજી પણ ડીડીઓએ તારીખો જાહેર કરી હતી કે આ તારીખથી આ ગામની અંદર સર્વે કરવા માટેની ટીમ આવશે ધોવાણની. આજે એને પણ વીસ દિવસ થઈ ગયા, હજી સુધી ક્યાંય પહોંચ્યા નથી. પહોંચ્યા તો પાંચ દસ ટકા પહોંચ્યા છે. તો હવે ખેતર, હવે શિયાળુ સિઝનનો સમય થઈ ગયો છે, ક્યારે સર્વે થશે? નથી આપવું એના માટે કરીને આ બધી વાતો છે. બાકી જો આપવું હોય તો તમે તમારી પાસે સેટેલાઇટ હતા, આટલું બધું વિજ્ઞાનમાં તરક્કી કરી છે, એઆઈની અત્યારે યુગ આવી ગયો છે, તો તમારે કોણ તમને તમે ખેતરમાં મગફળી વાવી છે કે નથી વાવી એનું જો તમે સેટેલાઇટથી તમે મેપિંગ કરી શકતા હો તો ખેતરમાં નુકસાન છે કે નહીં એ પણ સેટેલાઇટથી ના થઈ શકે. હવે જ્યારે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે અત્યારે એમને એક એપ જાહેર કરી કે આમાં તમે જાતે અપલોડ કરી શકશો, તો અહીંયા વાવ થરાદમાં આપવા, વાવ સુઈગામ ભાભરમાં સર્વેમાં ક્યાં નડતું હતું, કેમ ના એપ જાહેર કરી આ લોકોએ? માત્ર અન્યાય બધું હવે તો એમની પાસે તો અન્યાય.